તો સુરેન્દ્રનગર જિલ્લામાં વઢવાણ મામલતદાર કચેરીએ ગ્રામજનોએ આપ્યું છે આવેદનપત્ર. ત્યારે ખોડુ ગામના ગ્રામજનોએ આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. ત્યારે ગૌચરની જમીનોની તાત્કાલિક માપણી કરાવી દબાણ દૂર કરવા રજૂઆત કરી. ત્યારે ખરાબાના સર્વે નંબરની માપણી કરી ખૂંટા લગાવાય તેવી પણ માંગ કરાઈ છે. તો ગ્રામજનોએ વઢવાણ મામલતદાર, સુરેન્દ્રનગર કલેક્ટર અને સીએમને ઉદ્દેશીને રજૂઆત કરી છે.
2004માં મેં આ બધા ગૌચરના પ્રશ્ન હું લડ્યો હતો અને 2004થી આ લડાઈ હાલે. અને 981 રહી ને એ ઘાસ માટે આપી હતી. મેં છૂટું કરાવ્યું છે નાયબ કલેક્ટર. મેં જો સાહેબ જેસીબી લખજો.
આજે શું આવ્યા તમે?
હા, આજે આ ગૌચરના પ્રશ્ન તો હારે આવ્યા છે.
આજે શું
શું પ્રશ્ન હે ગૌચરનો?
ગૌચરમાં એને ખોલું કર્યું હતું, અત્યારે હાલમાં દબાણ થઈ ગયું છે અને પંચાયતના પૈસા ભરવા પડે. રૂપાવટી પંચાયતને ખોડું પંચાયત, આ પૈસા અમારે નહીં ભરવાના.
અમે ખોડુ ગામે 2004ની અંદર ગૌચર ખરાબા છૂટા કરાવેલા. અત્યારે હાલ આવારા તત્વો દ્વારા તે જગ્યા ઉપર દબાણ કરેલ છે અને 1000 વીઘાની અંદર પથ્થર કાઢવામાં આવે છે અત્યારે હાલની અંદર. અને અમારા ગામની અંદર મોટા પાયે પશુધન છે, 3થી 4 હજાર પશુ છે, તો અમારે પશુ ચરાવવા માટે બહુ મોટા પાયે તકલીફ પડે છે. તો આ બાબતે સરકારશ્રીએ તાત્કાલિક ગૌચર ખરાબા છૂટા કરાવવા માટે અમે આદેશ કરીએ છીએ અને જો તાત્કાલિક 30 દિવસની અંદર નોટિસ જારી કરી ગ્રામ પંચાયતને તાત્કાલિક સરકાર પગલાં નહીં લે તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનું છે.